મુકેશભાઈ, ક્યાંથી આવો છો અને શું તકલીફ હતી તમને?
માંડવા. મને આ હાથની તકલીફ હતી. અહીંથી એટલે નીચે દુખાવો હતો.
હા.
આંગળીને અહીંયા આમ કરી ત્યાં અહીંયા ધ્રુજારી જેવું આપણને થોડું ફીલ થતું, ખાલી ખાલી જતા.
હા. ખાલી ચડતી. હા, બીજું શું થતું?
બીજું કાંઈ નહીં.
મતલબ આપણે અહીંયા ગરદનમાંથી સર્વાઇકલમાંથી નસ દબાતી હતી, જેના લીધે તમને અહીં દુખાવો થતો, ખાલી ચડતી હાથમાં.
આ ખાલી.
પહેલા તમે કોઈ સારવાર લીધેલી?
આ ચારવાર મેં આમ ટીકડીઓ લીધી આપણે ગામ આવી રીતે ગામમાંથી કે આ દુખાવા માટે આપણે, એમાં કાંઈ રાહત કંઈ નહોતી આપણને.
હા. હા. બરાબર.
પછી મને ખબર પડી કે આ કે આપણે ના કે કોઈ આવી રીતે છે કે ના કે એક ફરી દેખાડી દો.
હા.
ભાઈએ મને કીધું કે ના જઈ આવો કે તો વાંધો નહીં.
હા.
ત્યાં પછી અહીંયા હું દેખાડવા આવ્યો.
કેટલા સમયથી તમને આ તકલીફ હતી?
મને તો આમ તો પંદરથી વીસ દિવસ પહેલાં જ આવી રીતે થયું હતું, ટ્રીટમેન્ટ કરાવી પહેલાં.
હા. આપણે તમને આજ છ કે સાત સારવાર આપી, હવે તમને કેમ છે?
હા, પૂરી રાહત છે.
હવે કાંઈ મતલબ ખાલી ચડે કે દુખાવો થાય એવું થાય કાંઈ?
નહીં નહીં નહીં, એવું કાંઈ નહીં.
અમારા તરફથી તમને કોઈ અહીંયા દવા કે કોઈ પણ જાતની ઇન્જેક્શન કાંઈ આપવામાં આવ્યું?
નહીં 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 નહીં, કોઈ દવા નહીં.
કેવી લાગી તમને આ સારવાર?
સારવાર સારી છે.
તમારી જેવી તકલીફવાળા કોઈ દર્દી હોય, જેને આવી તકલીફ હોય, નસ દબાતી હોય, હાથમાં ખાલી ચડતી હોય, એવા દર્દીઓને તમે શું કહેવા માંગો કે આ સારવાર લેવાય કે ન લેવાય?
હા, આ સારવાર લે સારવાર લેવી. આ સારવાર માટે એક ફરી ભલે એને એવું લાગે કે એક ફરી ભલે આમ એક ફરી આવી જાય, પણ એને ખબર ઓલું પડે એ પ્રમાણે કે એને ખબર પડે કે આપણે અમુક એને રાહત મળે કે નહીં આપણે કે ઓલું થાય કે.
હા, રાહત થાય એમ. હા, કોઈ દર્દી તમને કોલ કરીને પૂછવા માંગે તો પૂછી શકે કે આ સાચું છે કે આમાં શું છે શું નહીં?
હા હા, પૂછી હા હા હા, પૂછી શકાય.
તો તમારો નંબર એક કહી દેજો.
હા, તો વાંધો નહીં, કહી દે.
બોલી જાઓ.
નેવ્યાસી જીરો પાંચ સત્યાવીસ બાવીસ બાસઠ.
હા, Okay, thank you.